ભાવનગરના? હા, ભાવ આ ભાવનગરનો પ્રેમ છે, કોઈ દી થાકે ને ભાઈ. જય ગિરનારી. શેનું શાક છે દાદા?
રીંગણા બટેટા.
હા હા હા, રીંગણા બટેટા. વાહ ભાઈ વાહ.
મરચા લીલા.
આવો મોટા ભાઈ આવો, પ્રસાદ લેતા જાય એમ ન હાલે એમ. અરે થોડોક થોડોક.
ભાવિ ભક્તો આજે બોરદેવીના આંગણે આવી અને આ તમે જો મોટી સંખ્યામાં લોકો પડાવ નાખીને બેસ્યા છે આ પરિક્રમાની અંદર, અને જ્યાં સુધી નજર ત્યાં માણસો માણસો જ બેઠેલા છે.
મહાપ્રસાદ ચાલુ છે, માતાજીનો મહાપ્રસાદ લેતા જાઓ. જય જય માતાજીનો મહાપ્રસાદ ચાલુ છે, પ્રસાદ લેતા
ટ્રાફિક બહુ વધારે છે અત્યારે અને જઈએ આપણે મંદિરની તરફ. જોઈએ ભાઈ મંદિરમાં કઈ રીતનું છે. જય ગિરનારી દાદા. ભાઈ આ પ્રેમ છે બોરદેવી માતાજીના મંદિરનું. તો જય ગિરનારી. ભાઈ આમાં રસોડું છે, જો ગરમા ગરમ પૂરી, શાક, દાળ, ભાત, ઢોકળા, થેપલી, એટલું બધું છે મિષ્ટાન. ભાઈ જ્યારે પણ બોરદેવી આવો ત્યારે ભાઈ માતાજીના દર્શન કરજો અને સાથે એની પ્રસાદ પ્રસાદી પણ લેજો. તો ખૂબ સરસ કાર્ય છે આ લોકોનું, ખૂબ મહેનત કરે છે ભાઈ અહીંયાથી આ વસ્તુ પહોંચાડવી.
હાલો આગળ
જય ગિરનારી દાદા.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી,
જય ગિરનારી. જો દાળ છે, સંભારો પણ આપે છે અને કેટલી લાખોની તાદાદની અંદર ભાઈ પબ્લિક અહીંયા આવે છે જમવા માટે. તો બહુ સરસ વાત કહેવાય કે ભાઈ ઘણા લોકો અહીંયા આવે છે ત્યારે બોર દિવસના બે પાર્ટ છે, જેમ કે એક પેલી સાઈડ છે અને એક આ બાજુ છે. તો અન્નક્ષેત્ર બંને પણ સારા છે, બંને એ લોકોનું છે. તો આવજો અને ચોક્કસ મુલાકાત કરી લેજો ભાઈ તમે લોકો આ અન્નક્ષેત્રની. જો તમને પેલી સાઈડ જે દેખાય છે, તમને ઝૂમિંગ કરીને બતાવું, તે સાઈડ પણ અન્નક્ષેત્ર છે અને અહીંનું પણ અન્નક્ષેત્ર છે. પરિક્રમામાં આવો ને ત્યારે એમ કહે ને કે ભાઈ મોબાઈલ ચાર્જિંગ, તો કોઈ ટેન્શન ના લેતા, કારણ કે મોબાઈલ ચાર્જિંગની સુવિધા પણ અહીંયા આવે છે. તો કે આ લોકો અડધી કલાકના ત્રીસ રૂપિયા પણ લે છે. તો કંઈ ટેન્શન ના લેતા કે ભાઈ ઘણા લોકો એમ કહે છે કે ભાઈ અમે લોકો આવી અને મોબાઈલ ચાર્જિંગનો પ્રોબ્લેમ પડે, તો કોઈ ટેન્શન નથી, કોઈ પણ જાતનો તમને પ્રોબ્લેમ નહીં પડે, કારણ કે અહીંયા લોકો સુવિધા એટલી બધી આપેલી છે. અને બીજી વાત કે ભાઈ તમને કઠોળ પણ મળી જશે, જે પોતપોતાને જે ઘરેથી સાધન લઈને આવે છે ને અહીંયા રસોઈ બનાવવાનું કરે છે તો પણ અહીંયા પણ અવેલેબલ છે. તો કે રાશન, પછી કે ના કે મિની માર્કેટ, આપણે વેજીટેબલ ફ્રૂટ પણ વેજીટેબલ તમને મળી જશે અહીંયા. જો કે બકાલો હર ટાઈમનું બકાલો વગેરે અહીં મળતું રહેશે. ભાઈ બોરદેવીએ હજારોની તાદાદમાં ભાવિ ભક્તો એનો પડાવ નાખીને બેઠા છે, જોઈ શકો તમે. કારણ કે સવારમાં તો આની નીચે પણ ઘણા લોકો વયા જશે અને અત્યારે તો છે હાલ, કારણ કે પબ્લિક ઘણી બધી વહી ગઈ અને હજી પણ પબ્લિક આવવાની ચાલુ જ છે. અને જો આ તમે પડાવ કેટલો નાખ્યો, જય ગિરનારી. જોઈ શકો તમે કેટલી તાદાદમાં માણસો આવીને પડાવ નાખીને બેસી ગયા છે. એટલે સાંજે પણ અહીંયાની પાછળ પણ લોકો સૂવે છે. જો કે હાલ અહીંયા ઠંડીની જો એમ કે ઝાકળ બહુ પડે છે તો માણસો અંદર પણ સૂવાની કોશિશ કરે છે. અને આ જે છે પેલી સાઈડમાં કે નદી છે અહીંયા, કે લોકો અહીંયા સ્નાન પણ કરે છે પેલી સાઈડમાં. અને આ રીતનું કંઈક માહોલ છે ભાઈ બહારની સાઈડનો. અને સામે જે તમે જોઈ છો ને તે ગિરનાર દેખાય છે. તો ભાઈ ગિરનારનો તમે એક નજારો જો ખાલી અહીંથી જો, જય ગિરનાર, કેવું મસ્ત મજાનો દેખાય ગિરનાર, વાહ. મિત્રો જો કે સાંજનો સમય થઈ ગયો છે અને ઘણા ભાવિ ભક્તો અહીંયા આરામ કરે છે. કારણ કે કહેવાય ને કે જુનાગઢની લીલી પરિક્રમાની અંદર તમારે ત્રણ દિવસ રોકાવું પડે. જો કે ત્રણ સાડા ત્રણ દિવસની પરિક્રમા હોય છે. અને જો કે કહેવામાં એમ આવે છે કે ભાઈ તમારે પહેલો પડાવ જ્યારે ઝીણા બાવાની મઢી આવે તો ત્યારે ત્યારે રાત તમારે ત્યાં રોકાવી પડે છે અને બીજી રાત તમારે બોરદેવી રોકાવી પડશે. તો ભાઈ અને આપણો ગરવો ગઢ ગિરનાર કે જે બોરદેવી માતાજીને સામે જ બિરાજમાન છે. અને જો કે સાડા પાંચ વાગી ગયા છે અત્યારે અને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા લોકો આવીને આરામ પણ કરે છે. જોઈ શકો તમે કે જેટલી પબ્લિક જવામાં છે એટલી પબ્લિક આવવામાં પણ છે. તો ભાઈ આપણા રાજકોટના આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે. ભાઈ ભાઈ વિડીયો જોઉં છો?
હા, બહુ જ.
કેવી મજા આવે જોવામાં? કેટલામી પરિક્રમા છે?
છઠ્ઠી, ચોથી, પાંચમી.
ભાઈ ચોથી પાંચમી કરી છે આપણા ગુજરાતના યંગસ્ટરોએ. તો કેવી મજા આવી?
બહુ જ.
પગ દુખે?
ઓછા દુખે પણ થોડા મજા આવે એટલે
તો ભાઈ આપણો ગરવો ગઢ ગિરનારની એટલી એક કહેવાય ને કે ભાઈ આશીર્વાદ છે કે કોઈ પણ વ્યક્તિ જો પરિક્રમા કરે છે એને થોડીક તકલીફ પડે છે પણ પછી તકલીફ પડતી નથી, તો એ સારું કહેવાય. અને ભાઈ આપણા ગુજરાતના યંગસ્ટરોની વાત જ અલગ છે, એ પણ પાછા આપણા રાજકોટના. તો ભાઈ જય ગિરનારી.
તો ભાઈ જોઈ લો, લોકો ઘરેથી પણ સામાન લઈને અહીંયા રોટલા અને આપણે કહેવાય ને દેશી રોટલા અને શાક તે અહીંયા ખુદ બનાવે છે. કયું ગામ દાદા?
બગદાણા.
બગદાણા, આપણે બાપા સીતારામ વાળું.
બાપા સીતારામ, બાપા સીતારામ.
હા ભાઈ વાહ ભાઈ, જો આ મોજ છે ભાઈ જુનાગઢ લીલી પરિક્રમાની. જો કે અહીંયા તો ભાઈ આપણા બાપા સીતારામનો તો કાંઈ ઘટે જ નહીં ભાઈ, બહુ વિશાળ એનું રસોડું છે.
અહીંયા ક્યાં ઘટે? અહીંયા ક્યાં ઘટે હોય? અહીંયા ઘટે હોય? અહીંયા
અને અહીંયા ભાઈ આપણો આ જગ્યા તમે જો બોરદેવીની ખાલી તમે
ક્યાં? ફરતું જોયું આ બધું જગ્યા ઘટે જ નહીં.
બહુ જબરદસ્ત છે. જુનાગઢમાં એક આ એવી એક જગ્યા છે કે ભાઈ આ જગ્યાનો કોઈ એન્ડ જ નથી આવતો, જ્યાં જો અહીંયા પબ્લિક જ છે. જો તમે
જો અહીંયા શાક બને છે, રસોડું બને છે, રોટલા બને છે, જુઓ તમે.
શેનું શાક છે દાદા?
શાક રીંગણા બટેટા, ડુંગળી, મરચા લીલા, ગુજરાતી બગદાણા બાપા સીતારામ.
હા હા હા, રીંગણા બટેટા. વાહ ભાઈ વાહ, આપણે આપણે ગુજરાતી એમના પણ. હા, બાપા સીતારામ, જય બાપા સીતારામ, જય ગિરનારી દાદા.
જય ગિરનારી, જય
તો ભાઈ અહીંયા ચા પણ અન્નક્ષેત્રની અંદર ચા પણ છે. તો જય ગિરનારી દાદા. બસ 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 મૂકી દેવાનું, મૂકી દેવાનું. નીકળી ગયા છીએ અને હાલ હવે જઈશું આપણે ભવનાથની તરફ. તો કે બે દિવસનું સ્ટે હતું આપણું બોરદેવીનું, અને હવે સીધા જઈશું આપણે ભવનાથ મંદિર. જો કે અહીંથી સાત કિલોમીટર અરાઉન્ડ થાય છે અને એક કિલોમીટર બોરદેવી. અને આ સાઈડ તમે જોઈ શકો છો કે પરિક્રમા જ્યાંથી તમે પૂર્ણ કરો તે અહીંથી પૂર્ણ થાય છે તમારી. અને આ સાઈડ બોરદેવી આવેલું છે અને આ સાઈડ ભવનાથનું, જો કે અરાઉન્ડ સાત કિલોમીટર થાય છે. જોઈ શકો છો તમે, બોરદેવી એક કિલોમીટર, ભવનાથ સાત કિલોમીટર. તો ભાઈ આ ભવનાથની તરફ છે. તો ધીમા ધીમા હવે ચાલી રહ્યા છે આપણે ભવનાથની તરફ, અને ખૂબ મોટી સંખ્યામાં લોકો પણ જઈ રહ્યા છે, કારણ કે ઘણા બધા બોરદેવી સ્ટે કરે છે અને જે લોકોને બોરદેવી ના જવું હોય તે લોકો સીધા ભવનાથની તરફ નીકળી જાય છે.
ગરમા ગરમ ગરમા ગરમ પૌવા બટેટા, પૌવા બટેટા, આવો પ્રસાદ લેતા જાઓ, પ્રસાદ લેતા જાઓ. છેલ્લું વન ક્ષેત્ર, છેલ્લું વન ક્ષેત્ર, છેલ્લું વન ક્ષેત્ર, આવો.
રાધે કૃષ્ણ બોલો, રાધે કૃષ્ણ બોલો, રાધે.
રાધે કૃષ્ણ. અને અહીંયા ગિરનાર દર્શન પણ તમને કરાવે છે. તો કે ગિરનાર દર્શન તમે દસ રૂપિયામાં તમે ગિરનાર દર્શન કરી શકો છો. જોઈ શકો મિત્રો, આજે પણ ગિરનારની પરિક્રમાનો ચોથો દિવસ છે અને કહેવાય ને કે ચોથા દિવસની અંદર પણ પબ્લિક એટલી બધી છે જેટલી પહેલા દિવસની અંદર હતી. અને ભાઈ કહે છે કે ભાઈ પાણીની બોટલ પણ બિસ્લેરી એલાઉડ નથી. જેમ કે હા, તમે હું તમને બતાવું કે ભાઈ આ જે બોટલ છે ને, આ બોટલ જ ખાલી એલાઉડ છે, જો કે આપણે ઘરે ઘરે યુઝ કરીએ છીએ, અને બિસ્લેરી એલાઉડ નથી. તો ગવર્મેન્ટનો મને એ રૂલની ખબર ન પડી કે ભાઈ આ એક જ બોટલ છે અને પેલી પણ બોટલ છે, તો કેમ એ લોકોને ના પાડી? કારણ કે જ્યારે પૂછ્યું પોલીસવાળાને ત્યારે એમ કીધું કે ભાઈ આ લોકો તમે ઘરે યુઝિંગ માટે, મતલબ કે તમે ઘરેથી લઈને આવતા હોય અને પાછા તમે ઘરે રિટર્ન આ પણ લઈ જવાના છો, પણ જે બિસ્લેરી અને જે કિનલેની બોટલ આવે છે એ તમે લઈ આવો છો પણ એ તમે ઘરે નથી લઈ જતા. એનું કારણ એ કે તમે ગમે ત્યાં ફેંકી દેશો, અને એ ફેંકવાનું કારણ એ છે કે ભાઈ આ પશુ પશુ પક્ષી જે કંઈ પણ જાનવર લોકો છે એ જ્યારે શું કહેવાય કે આ જંગલની અંદર જ્યારે ફરતા હોય ને આ બિસ્લેરી આ તે બોટલ હોય તો એ મોઢામાં નાખવાની એને શું કહેવાનું, સિંહોનો જો કે પ્રોબ્લેમ પડ્યું હતું. અને એ લોકોનો જ્યારે લેબોરેટરી અને જ્યારે ચેકિંગ થયું હતું ત્યારે ખબર પડી કે ભાઈ એના પેટની અંદર પ્લાસ્ટિક હતું. તો તે બદલ હાઈકોર્ટે આ વખતે ગિરનાર પરિક્રમાની અંદર પ્લાસ્ટિક બેન લગાવી દીધું છે.
માં ખોડિયારના પ્રસાદી લેતા જજો, તમારી પરિક્રમા પૂર્ણ કરતા જજો. છેલ્લી ઘોડીના છેલ્લા દર્શન છે, માં ખોડિયારના પ્રસાદી લેતા જજો, તમારી પરિક્રમા પૂર્ણ કરતા જજો. છેલ્લા દર્શન છે, માં ખોડિયારના પ્રસાદી લેતા જજો, તમારી પરિક્રમા પૂર્ણ કરતા જજો. છેલ્લી ઘોડીના છેલ્લા દર્શન છે, માં ખોડિયારના પ્રસાદી લેતા જજો, તમારી પરિક્રમા પૂર્ણ કરતા જજો.
આગળ આઈ લે રહ્યો. છેલ્લી ઘોડીને છેલ્લા દર્શનમાં ભગવતી ખોડિયારના દર્શન કરી જાઓ,
જય ખોડિયાર.
હા, દર્શન કરતા જાઓ, પ્રસાદ લેતા જાઓ ભાઈ, તમારી પરિક્રમા પૂરી કરતા જાઓ, પરિક્રમામાં છેલ્લા દર્શન કરતા જાઓ.
તમારી મનોકામના પૂર્ણ કરી જાઓ.
જો કે પબ્લિક રોડના બદલે અહીંયા શોર્ટકટથી ચાલે છે. જોઈ શકો છો તમે કે ભાઈ આ જે રસ્તો છે અને અહીંયાથી સાઈડમાંથી નીકળી જાય છે કે ભાઈ પેલી જગ્યાએ તે મળી શકે બધાને.
બહુ ઇઝીલી પડે છે આ રસ્તો, પણ સાવચેત રાખજો, ધ્યાન રાખજો કે ભાઈ તમે આડા રસ્તે જાઓ ત્યારે બહુ ધ્યાન રાખજો, કારણ કે આમાં જાનહાની થોડોક પ્રોબ્લેમ પડે છે. અને ગિરનારની પરિક્રમા તમે પૂર્ણ કરી લીધી હોય અને છેલ્લા એન્ડમાં જો તમને તકલીફ પડે તો ભાઈ એનો જવાબદાર આપણે ખુદ જ છીએ. તો હું તો એમ કહું છું ભાઈ રસ્તાનો ઇસ્તેમાલ કરો કે જેથી કરીને તમારે કોઈ તમારા પગ હાથ પગને કોઈ ઈજા ન પહોંચે. પણ ભાઈ પબ્લિક તો અત્યારે શોર્ટકટ જ લેવા ઈચ્છે છે બધા, ઘણા બધા. જો તમે અહીંયા જોઈ શકો, પેલી પેલી જગ્યાએ જોઈ શકો તો ભાઈ શોર્ટકટ જ લે છે. હા ભાઈ, જો દાદાની ઉંમર જો અત્યારે સિત્તેર એંસી વર્ષ જેવા, સિત્તેર ને પણ પચાસ વર્ષ જેવું થઈ ગયું છે, પણ તોય દાદા શોર્ટકટ લેવાની કરે છે. જો કે ધીમા ધીમા હવે દાદા જાય છે. જો દાદા પણ કહે છે કે ભાઈ સીધા રસ્તે હાલવાની જરૂર હતી, પણ બેન સમજતા નથી કે બેન એમ જલ્દી હતી બહુ, પણ કઈ વાંધો નહીં ભાઈ જાય છે. હવે એ એનો કાંઈ ઈજા થશે તો એની જિમ્મેદારી ખુદ જ રહેવાના છે. પણ પણ પબ્લિક કહે ને કે અહીંયાથી જ ચાલે છે. છોકરા પડી જાય તો કોણ જિમ્મેદારી લેશે ભાઈ? તો કે એક્ઝેક્ટલી અત્યારે તો ભારત પણ બે કિલોમીટર, બે બે ત્રણ બે જ કિલોમીટર ખાલી બાકી છે આપે અત્યારે.
અમે લોકો અમે લોકો ઉતરીએ જ છીએ.
નજારો જો.
અમે લોકો બે કે ત્રણ બે કિલોમીટરની જ આસપાસ.
હમ એટલે નીચે અહીંયાથી જ જવાય છે. જો આપણે ઉપરની સાઈડે છે અત્યારે અને પબ્લિક આવે જ છે નીચે નીચે. અને આ છે આપણું જુનાગઢ, જે ભવનાથ વિસ્તાર જે છે તે સામે જ છે. અને જે તમને પીળા કલરનું દેખાય છે તે આપણું ભવનાથનું મહાદેવનું મંદિર, જૂના અખાડા કે ના તે છે. કે કોકને પ્રોબ્લેમ પડી લાગે છે. આ પ્રોબ્લેમ તો નથી પડી, પણ પોલીસ પોલીસવાળાની જ ગાડી છે કે જે રસ્તો પબ્લિક ના આપે તે બદલ પોલીસ સાયરન વગાડે છે કે ભાઈ રસ્તો એ લોકોને મળી જાય, કોઈ ઇમરજન્સી હશે. અને આપણો આ ગરવો ગઢ ગિરનાર, તમે જ્યારે વરસાદની તમે જોવો છો તે રોપવે છે અને તો એકસો આઠ જ લાગી છે. સામે જે છે એ રોપવે છે, રોપવે સિસ્ટમ ચાલુ છે અત્યારે, જો કે આવે છે જાય છે અત્યારે. જુનાગઢ લીલી પરિક્રમાની અંદર આપણે છેલ્લી ઘોડી ઉતરવા ટાઈમે આપણે સબસ્ક્રાઈબર મળી ગયા છે. તો ભાઈ ક્યાંથી છો તમે?
હું ભાવનગરનું કોળિયા ગામથી છું.
અચ્છા, ભાવનગર કોળિયા ગામથી. કેટલામી પરિક્રમા છે?
આ મારી ત્રીજી પરિક્રમા છે.
અચ્છા, ત્રીજી પરિક્રમા છે. તો ભાઈ ભાઈ પણ એમ કહેતા હતા કે ભાઈ અમારે પણ યુટ્યુબ ચેનલ છે, તો શું યુટ્યુબ ચેનલ નામ છે તમારું?
મારી ચેનલનું નામ છે નટખટ ડિજિટલ છે.
અચ્છા, એટલે તેમાં કઈ રીતનું ઇન્ટેન્ટ છે?
તો એમાં મારે ગામડાના બધા દેશી બ્લોગ હોય છે.
અચ્છા, તો ભાઈ કોઈ પણ તમે ઘરથી બહાર હોય અને જો તમને ગામડાનું મતલબ કે થોડું યાદ આવતું હોય કે ગામડાનું કોઈ ઇન્ટેન્ટ તમારે જોવું હોય તો આ ભાઈની ચેનલમાં જઈને જોઈ લેજો કે એમાં દેશી ટાઈપનું જ છે. જો કે પ્રોપરલી ગામડું કે ને નેહાડા ટાઈપનું. હા હા, નેહડા ટાઈપનું જ ને.
હા હા હા, એ બસ એ રીતના. ઓકે.
તો ભાઈ નેહડા ટાઈપનું છે, તો જોઈ લેજો તમે. અને જય ગિરનારી.
અને હું હા, જય ગિરનારી.
બીજું કાંઈ બોલવું તમારે?
અને શું કહેવાય, આ હું ભાઈ ભાઈની ચેનલ મેં સબસ્ક્રાઈબ કરેલી છે અને એના બ્લોગ હું જોઉં છું તો મને પણ મજા આવે છે કે બધા ટ્રાવેલ્સ ટાઈપના તે ભાઈના વીડિયો હોય છે, તો તમે પણ જોજો.
વીડિયો બહુ. અચ્છા, હા. અને જો કે બહુ બાબતથી
અને ચેનલમાં પહેલી દાણ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું છે ને ભૂલતા નહીં.
જય માતાજી, જય ગિરનારી.
જય ગિરનારી.
તો ભાઈ આ ઘણા ખરા જે જે પરિક્રમાથીઓ લાકડી લઈને આવ્યા હતા તો તે બધાની લાકડી અહીંયા રિટર્ન કરાવે છે કે ભાઈ આપણે ગિરનારની પરિક્રમા પૂર્ણ કરી લીધી છે અને જે ગેટની અંદર આપણે સ્ટાર્ટમાં ગયા હતા તેની એક્ઝેક્ટ સામે જે આપણે બોરદેવી ચેકપોસ્ટ છે ત્યાં આપણે પહોંચી ગયા છીએ અને આપણે પરિક્રમા પૂર્ણ કરી લીધી છે. જો કે આપણે આઠમી યા નવમી આઠમી પરિક્રમા છે અને ભાઈ ત્રણથી ચાર દિવસ આપણા લાગ્યા પરિક્રમાની અંદર. તો જોઈ શકો છો તમે આ બોરદેવી ચેકપોસ્ટ છે જે અહીંયાથી તમારે પરિક્રમા પૂર્ણ થાય છે. જો કે આપણે ફિલહાલ કરી જ લીધી છે. આભાર. બોરદેવી ચેકપોસ્ટ. અને પાછળ જોઈ શકો છો તમે ગિરનાર. તમે જાઓ ચડવા માટે તો આ એનો એન્ટ્રી ગેટ છે ગિરનારનો. અને ભાઈ પબ્લિક જોવો તમે કેટલી મોટી સંખ્યાની અંદર પબ્લિક પણ જો કે આવી ગયા છે પરિક્રમા પૂર્ણ કરીને અને હવે પોતપોતાના ઘરે જવા વળી રહ્યા છે. જોઈ શકો છો તમે.
જય ગિરનારી.
કઈ બાજુ ગિરનારી માળી? જય ગિરનારી. પરિક્રમા પૂરી કરી લીધી એમના માળી.
સબસ્ક્રાઈબર મળી ગયા છે. જય ગિરનારી. કઈ બાજુ આવો?
ભાવનગર થી.
ભાવનગર. કેટલામી પરિક્રમા છે?
બે દી કર્યા.
કેટલામી છે પરિક્રમા?
પરિક્રમ તો હજી આ અમારી બાર તેરમી છે.
ઓહો, બાર તેરમી. થાક લાગ્યો છે?
થાક લાગી ગયો, ઉતરી ગયો બધો.
ભાવનગર ના?
હા, ભાવ
ભાઈ, આ ભાવનગર નો પ્રેમ છે, કોઈ દી થાકે ને ભાઈ. જય ગિરનારી. મહાદેવ મહાદેવ
મહાદેવ.
બાપુ આજે મૂકે ને ભાઈ. ગિરનારની પરિક્રમા આપણે પૂર્ણ કરી અને જ્યારે આપણે સબસ્ક્રાઈબર મળ્યા અને આપણે વાત કરતા હતા ત્યારે સાધુ મહારાજ આવીને આપણે કીધું મહાદેવનું લેબલ ચોંટાડી દીધું, પણ કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તો મહાદેવના ભક્ત છે. તો ભાઈ મહાદેવ જુનાગઢની પરિક્રમા ભાઈ આપણે પૂર્ણ થઈ જ ચૂકી છે અને હવે આપણે સીધા જઈશું દ્વારકાની અંદર. તો મળીએ તમને દ્વારકાની અંદર. જો કે દ્વારકાની પણ આપણે થોડુંક લઈ લેવું છે, દ્વારકાના પણ થોડાક બ્લોગ છે એ પણ લઈ લઈશું આપણે. તો ત્યાં સુધી મળે. એ ગિરનારી ભાઈ, કેમ છો? મજામાં?
મજામાં આવો.
કેટલામ પરિક્રમા?
પરિક્રમા ચોથી.
ચોથી છે. કેવી મજા આવી?
બહુ મજા આવી.
કઈ બાજુ આવો?
જવાનું અમરેલી.
એટલે આવો છો ક્યાંથી?
અમરેલી થી આવી.
તો ભાઈ જીજે ચૌદ હો, કાંઈ ઘટે ને, પ્યોર ગીર, એમાં કાંઈ ઘટે નહીં ગીરમાં. તો હા, યુટ્યુબર.
તમે યુટ્યુબર? હું યુટ્યુબર.
તો thank you ભાઈ. કયું ચેનલ છે?
પ્રહલાદ ગુજરાતી બ્લોગ.
અચ્છા અચ્છા.
તમારી ચેનલ નામ મને.
તો ભાઈ પ્રહલાદ ગુજરાતી આ લોકોને યુટ્યુબ ચેનલ છે, તો એને પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને એને પણ લાઈક કોમેન્ટ શેર કરવાનું ભૂલતા જ નહીં. અને જીજે ચૌદ એટલે આપણું અમરેલી, એમાં કાંઈ ઘટે નહીં બોસ. ચલો, જય ગિરનારી.
જય ગિરનારી.
તો ફ્રેન્ડ્સ, આજ માટે એટલું જ છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. અને આ વિડીયોની અંદર જય ગિરનારી લખવાનું તમે ભૂલતા જ નહીં, કારણ કે હવે આવનારા દિવસોની અંદર આપણા પણ ઘણા બધા વ્લોગ આવવાના છે, તો સપોર્ટ કરતા રહેજો. અને હા, તમે વિડીયો તો જોશો પણ લાઇક કરતા નથી, તો ફટાફટ લાઇક કરી દેજો. અને આ ચેનલની અંદર જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. મળીએ તમને એક નવા વ્લોગની અંદર. જય માતાજી, જય ગિરનારી.